નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા ભગવાન જગન્નાથની રથયાત્રા દ્વારકાધીશના મંદિરેથી જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારા સાથે નીકળી હતી, જેમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. યાત્રામાં અબાલ વૃદ્ધો, મહિલાઓ સહિત બીલીમોરા તથા આસપાસના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રથયાત્રા દ્વારકાધીશના મંદિરથી નીકળીને ગોહરબાગના વીએસ પટેલ કોલેજ સુધી પહોંચી હતી. ત્યાંથી પરત ફરીને દ્વારકાધીશના મંદિરે આવી પહોંચી હતી. રસ્તે ઠેર ઠેર ભક્તોએ પૂજા, ફૂલહાર કરી ધન્યતા અનુભવી હતી. આ યાત્રામાં યુવક યુવતીઓ ડીજેના તાલે ધાર્મિક શુદ્ધોચ્ચાર તેમજ ભજનના સથવારે ઝૂમી ઉઠ્યા હતા. આવા જ દ્રશ્યો વલસાડ શહેરમાં પણ જોવા મળ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
આગળ નહીં, આગળ નહીં, પ્લીઝ.
વચ્ચે વચ્ચે.
પાડો.